પેટ અમારા પાપિયાને આતમ અજ્ઞાની, માટે કરને મહેરબાની શરણે લઈને સોનબાઈ. હાલ આપણે મઢડાની ભૂમિ પર છીએ, સોનલધામ મઢડામાં છીએ અને સોનલમાની જે છે જન્મ શતાબ્દીના ઉજવાઈ રહી છે ત્યારે ત્રિદિવસીય જે છે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અને અહીં જે છે તે આપણે હાલ રસોડામાં છીએ અને લાખો લોકોની રસોઈ બનવા જઈ રહી છે. ત્યારે શું આયોજન છે અને કેટલા લોકો આમાં સેવા કરી રહ્યા છે તે જોઈએ અને શું શું રસોઈ બની રહી છે તે જોઈએ vaat Gujarati પર. આજ સુધી તમે હજારો લોકોની રસોઈ બનતા જોઈ હશે, પરંતુ આજે અહીં લાખો લોકોની રસોઈ બનવા જઈ રહી છે. હાલ આપણે સોનલધામ મઢડામાં છીએ અને અહીં હરિહરનો સાથ જે છે હંમેશા પડતો રહે છે. લોકો અહીં આવીને ભોજન પ્રસાદ લેતા હોય છે, પરંતુ લાખો લોકો ભેગા થયા છે. શતાબ્દી મહોત્સવનો જે કાર્યક્રમ છે તેમાં લાખો લોકો આવ્યા છે અને તેમના માટે રસોઈ બની રહી છે. આપણે જોઈ શકીએ છીએ કે ખૂબ મોટા ટોપ છે અને તેમાં અનેક પ્રકારની જે છે રસોઈ બની રહી છે. અનેક લોકો સેવા કરી રહ્યા છે, દૂર દૂરથી લોકો આવ્યા છે સેવા કરવા માટે. અને હાલ તો જે રસોડું જે છે તે લોકોના હરિહર માટે જે છે તે ધમધમી રહ્યું છે અને અનેક લોકો જે છે સેવા આપી રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ કે ખૂબ મોટા જે છે ટોપમાં શાક બની રહ્યા છે, લાખો લોકોની રસોઈ છે. અનેક લોકો જે છે દેશ વિદેશથી આવી રહ્યા છે અને ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. ત્યારે અહીં સેવા કરતા લોકો સાથે થોડી વાત કરીએ. શું નામ છે તમારું?
મારું નામ વાળા રમેશભાઈ.
ક્યાંથી આવ્યા છો તમે?
મુડિયાસા,
મુડિયાસા તાલુકો.
કેશોદ જિલ્લો જુનાગઢ.
તમે ત્યાંથી આવ્યા છો અને આજે અહીં સેવા કરી રહ્યા છો, શું કહેશો, કેવું લાગે છે સૌપ્રથમ?
બહુ સારું લાગે છે, સેવા કરવામાં બહુ સારું છે. તમે સેવા કરો તો ફળ મળે.
કેટલા લોકો આવ્યા છો?
અમે અહીંયા આવ્યા છે 60થી 70 જણા.
અત્યારે આ શું બની રહ્યું છે?
આ ચાક બની રહ્યું છે. ચાકમાં અમે 5 જણા છે. જે લોકો ઠામ લઈને આવે એને ભરી દેવાનું.
આવું તો કેટલા ટોપ છે શાકના?
આવા ટોપ છે 5 ટોપ છે.
આવા 5 ટોપ છે. આપણે જોઈ શકીએ છીએ કે કેવડું મોટું ટોપ છે અને આ ટોપમાં શાક બની રહ્યું છે અને આવા તો 5 5 ટોપ છે અને એમાં શાક બની રહ્યા છે. ક્યારથી તૈયારી ચાલુ છે?
આ અત્યારે આમ તૈયારી તો આ 8 તારીખના ચાલુ છે, પણ આજે કાલનું આ બધું કાલ સાંજનું તૈયાર થઈ ગયેલું છે. આજનું જે દેવાનું હતું એને, એટલે ઓલું તો બધું ગુંદી ગાંઠિયા દેવા એ બધું 8 તારીખનું ચાલુ છે.
એક દિવસ અગાઉથી રસોઈ ચાલુ થઈ જાય.
8 તારીખનું એટલે આજ 11 તારીખ થઈ, 4 દી અગાઉનું છે.
કેટલા લોકો જોડાયેલા છે આમાં?
આમાં લોકો તો 1500 થી 2000 લોકો જોડાયેલા છે.
1500 થી 2000 લોકો.
2000 લોકો જોડાયેલા છે,
શું કહેશો કે કેવું લાગે છે, કારણ કે આટલા મોટા લોકો જમવાના છે, લાખો લોકોની રસોઈ બની રહી છે ને ઘણું બધું અઘરું પણ કામ હોય છે, કારણ કે આમાં સતત હાજરી આપવી પડે, ધ્યાન દેવું પડે, કેવું લાગે છે?
લાખોમાં લાખો. બહુ સારું લાગે છે. અમને એમ થાય કે અમે અહીં ઊભા જ રહીએ, અહીંથી ઘેર જવાનું મન નથી થતું.
તો આ છે સ્વયંસેવકો અને જે રીતે વાત કરી કે આ ટોપ છે, આપણે જોઈ શકીએ છીએ કે કેટલું બધું શાક છે અને આવા તો 5 5 ટોપ છે અને ઘણા બધા દિવસ અગાઉથી આ તૈયારી જે છે તે સતત ચાલુ છે અને આ રસોઈ જે છે તે બની રહી છે. આ રસોડું જે છે ધમધમી રહ્યું છે. અનેક લોકો સ્વયંસેવક છે અને તેઓ સેવા આપી રહ્યા છે અને આજે લાખો લોકો જે છે અહીં પ્રસાદ લેવા જઈ રહ્યા છે.
તો લાખો લોકોની રસોઈ જે છે બની રહી છે, અનેક લોકો જે છે સ્વયંસેવકો છે સેવા કરી રહ્યા છે. તમારું નામ શું છે?
મારું નામ ચરમણભાઈ ભૂરાભાઈ વાળા, મૂળિયાછા.
ક્યાંથી આવ્યા છો તમે?
અમે મૂળિયાછાથી આવીએ છીએ.
શું કહેશો કે આટલા બધા મોટા ટોપ છે, આ એક ટોપમાંથી કેટલા લોકો જમે?
હા, એક ટોપમાંથી 10,000 માણસ જમે.
એકમાંથી 10,000 જમે.
1000 ટોપમાંથી 10,000 માણસ જમે. અને અત્યારે જો આજનું રસોડું 1 લાખ ઉપરનું રસોડું બનાવે, અત્યારે બધી રસોઈ બની ગઈ છે. બરાબર.
રસોઈમાં શું શું બનાવવામાં આવ્યું છે?
રસોઈમાં બુંદી, ગાંઠિયા, ઢેફલી, દાળ ભાત, કોરમું. એટલે અમે તો મૂળિયા અત્યારે 10 દિવસથી આવીને જ છે, 10 દિવસથી સેવામાં જ છે.
તમે ક્યારથી અત્યારે અહીંયા ઊભા છો, ક્યારથી સેવા કરી રહ્યા છો? 10 દિવસથી અહીંયા છો.
અમારા ઓછામાં ઓછા 100 માથે છોકરા સતત કામ કરી રહ્યા છે. બરાબર.
આ શાક બનાવવામાં કેટલા લોકો જોડાયેલા હતા તમે? આ કારણ કે તમે ક્યારના ઊભા હશો, અત્યારે તો બપોરનો સમય થયો છે, પણ
આ તો બધું આજ 24 કલાક ઉપરથી આની તૈયારી હાલે છે.
તમે 24 કલાક ઉપરથી અહીંયા જ છો.
હા, ઉપરથી અહીંયા જ છીએ, અહીંયા જ છીએ.
તો રાત દિવસ સતત સેવા કરી રહ્યા છે અને આ રસોડું જે છે તે આજે ધમધમી રહ્યું છે. લાખો લોકો જે છે અહીં હરિહરનો પ્રસાદ લેવા જઈ રહ્યા છે અને આપણે જોઈ શકીએ છીએ કે ખૂબ મોટા ટોપ છે, એક ટોપમાંથી 10-10 હજાર લોકો જે છે તે આમાંથી જમતા હોય છે અને આવા તો અનેક ટોપ છે અને લાખો લોકોની જે રસોઈ જે છે તે આજે આ રસોડામાં બની રહી છે. અનેક લોકો સેવા કરવા આવ્યા છે અને પોતાના સ્વયંસેવકથી પોતાની રીતે જે છે સેવા કરી રહ્યા છે. અનેક લોકો સ્વયંસેવકો આપણી સાથે જોડાય છે, તો આવો તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
સંજયભાઈ, પોરબંદરના આંબારાંબા ગામેથી.
ક્યાંથી આવ્યા છો? છેક પોરબંદરથી આવ્યા છો અને આજે તમે અહીં આવ્યા છો. કેટલા લોકો આવ્યા છો?
અમે લગભગ 60 થી 70 લોકોનું ટોળું હોય આખું.
60 થી 70 લોકો.
હા,
શું કહેશો કે શું શું સેવા ચાલી રહી છે અત્યારે?
સેવા અહીંયા તો અત્યારે રસોડાની ચાલી રહી છે અને લગભગ જોઈએ તો એટલું વિશાળ સ્વરૂપનું મતલબ અહીંયા જે આયોજન છે કે એક આ લહાવો છે, આટલું બધું મોટું આયોજન આપણે ઇમેજિન ના કરી શકીએ એવું છે અત્યારે ટૂંકમાં, કે આવું આ આટલા મોટે પાયે જે રસોડાની કામગીરી ચાલે છે ને આટલા લોકો જે મદદ કરે છે, ટીમ વર્ક કરે છે, આ પણ એક શીખવાની બાબત છે.
હા. લાખો લોકોની રસોઈ બની રહી છે અને આપણે જોઈ રહ્યા છીએ કે આટલી મોટી સંખ્યામાં લોકો જમવાના છે, હરિહર લેવાના છે. અને તમે લોકો ક્યારથી સેવા કરો છો, ક્યારથી આ સેવામાં જોડાયેલા છો?
એટલે આજે અમે કાલ સાંજે અહીંયા આવી ગયા હતા અને આજ સવારે 7 વાગ્યાથી પહેલા નાસ્તાનું હતું, ચા અને ગાંઠિયા એવું, તો ત્યાં સેવામાં હતા. એ પછી અત્યારે લંચનું જે બપોરનું ભોજનનું અત્યારે ચાલે છે, તો એમાં અવિરત સેવા ચાલુ જ છે.
શું કહેશો, કેવું લાગે છે? કારણ કે જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે, સોનલમાનું ધામ છે, પવિત્ર ભૂમિ છે, પાવન ભૂમિ છે અને આજે તમે સેવા કરી રહ્યા છો, કેવું લાગે છે?
એટલે લાગવામાં તો એવું છે કે આપણે કોઈ ઘરનો પ્રસંગ હોય ને આટલું બધું કામ કે આટલું બધું સ્ટફ જે જોઈએ તો થોડોક થાકોડો આવતો હોય, પણ અહીંયા સવારના એકલેરા કઈ પોરો ખાધા વગરનું જે કામ ચાલે છે, એક થોડો પણ થાકોડો શરીરમાં લાગતો નથી અને ઉત્સાહ ચાલુ જ છે.
વાહ વાહ. કારણ કે ઘણા બધા લોકો જમવાના છે તો રસોઈ પણ ઘણી બધી હોય છે, ઘણું બધું ધ્યાન દેવું પડતું હોય છે, સતત ધ્યાન દેવું પડતું હોય છે. શું શું તમારે ધ્યાન દેવું પડે છે અત્યારે?
ધ્યાન દેવાનું અત્યારે તેમાં છે ને ટીમ વાઇઝ ડિવાઈડ કરેલા છે કે સપ્લાયમાં અમુક લોકોની ટીમ છે, પછી અમુક લોકો ત્યાં પીરસવાની અલગ અલગ ટીમ છે અને એક તે કોર્ડિનેટર સ્વરૂપનું મતલબ એક આખું માળખું જ બનાવેલું છે અને જે જે કામ વેચવામાં આવ્યું છે અને એ પ્રમાણે ચાલે છે.
તમે કેટલા દિવસ અગાઉથી તમે જે છે આ તૈયારી આની ચાલુ થઈ ગઈ હતી કે કહેવામાં આવ્યું હતું?
એટલે અમારે કહેવામાં આવ્યું હતું એક વીક પહેલા, એક વીક કે હા એક મહિના પહેલા. મને હું બહાર હતો એટલે એક વીક પહેલા ખબર પડી અને બધા ટીમ વર્કમાં આવવાનું હતું એટલે અમે આગલા દિવસે જ આવી ગયા હતા અને બધું જે શિડ્યુલ પ્રમાણે જે અમને સૂચના મળી છે એ પ્રમાણે કામ કરીએ.
તમારું નામ શું છે?
મારું નામ લીલેશ મોઢવાડિયા.
શું કહેશો કે કેવું લાગે છે, તમે પોરબંદરથી છેક બધા આવ્યા છો અહીંયા સાથે અને સેવા કરી રહ્યા છો, કેવું લાગે છે?
અમને આમ આનંદ છે સેવા કરવાનો.
શું શું તમે કરી રહ્યા છો અત્યારે સેવામાં?
અમારે અત્યારે બધું બસ આ રસોડા વિભાગનું જ ચાલુ છે. ખાલી વાસણ આવે અમને અમારે ભરીને પાછા મોકલી દેવાના.
તમે અલગ અલગ વિભાગ પણ પાડ્યા હશે, કારણ કે આટલું મોટું રસોડું છે, લાખો લોકો જમવાના છે, કઈ કઈ રીતે તમે જે છે ભાગ પાડ્યા છે?
અમારા વિભાગમાં એવું, અમારી જે ટીમ છે એ બધી સપ્લાયમાં જ છે.
આખી ટીમ સપ્લાય કરે.
હા, અમારે 60 થી 70 જણા.
કેટલા લોકો સપ્લાયમાં છે? 60 લોકો સપ્લાયમાં છે.
હા હા.
તો જે રીતે દૂર દૂરથી આવ્યા છે, અનેક યુવાનો આવ્યા છે અને આજે જે છે સેવાની ધૂણી ધખાવે છે, તેમાં આજે છે તે પોતાનો ભાવ છે તે વ્યક્ત કરી રહ્યા છે અને રાત દિવસથી તે લોકો અહીં સેવા કરી રહ્યા છે અને દૂર દૂરથી આવી રીતે અનેક લોકો આવ્યા છે અને આ રસોડું જે છે લાખો લોકોનું રસોડું છે અને આજે આ રસોડામાં લાખો લોકોની રસોઈ બનવા જઈ રહી છે અને સ્વયંસેવકો જે છે તે દિલ ખોલીને સેવા કરી રહ્યા છે. લાખો લોકોની રસોઈ બની રહી છે અને સવારથી જે છે રસોઈ બની રહી છે. આ મશીન જુનાગઢથી લાવવામાં આવ્યું છે અને હજી તો બપોરનો જે ભોજન છે તે ચાલુ છે, હરિહર ચાલુ છે અને રાતના સમયનું જે ભોજન છે તેની તૈયારી પણ શરૂ થઈ ગઈ છે અત્યારે. અને આપણે જોઈ શકીએ છીએ કે આ કઢીનું મશીન છે અને સવારથી સતત ચાલુ છે અને મશીન જે છે હજી પણ સતત ચાલુ રહે છે. જે રીતે આપણે જોઈ શકીએ છીએ કે એક મિનિટનો પણ વિરામ લીધા વગર આ મશીન જે છે તે સતત ચાલુ રાખવામાં આવી રહ્યું છે અને સાંજનું જે ભોજન છે તેમાં જે કઢી બનાવવામાં આવનાર છે તે જે છે અત્યારથી જ જે છે મશીન સવારથી ચાલુ કરી દેવામાં આવ્યું છે અને આવું તો અનેક પ્રકારના જે છે કાર્યો હાલ તો જે છે તે થઈ રહ્યા છે. શું કહેશો, તમારું નામ શું છે,
જય સોનબાઈ. મારું નામ રામદેવ વડોદરા છે અને અમે પોરબંદરમાંથી આવ્યા છે, મેર જ્ઞાતિ.
ક્યાંથી આવ્યા છો તમે? હમ હમ
ઓછામાં ઓછા 500 લોકો છે અને અહીંયા 5000 ટોટલ સ્વયંસેવકો છે બધી જ્ઞાતિમાંથી થઈને.
હમ વાહ. તો અત્યારે આપણે જોઈએ કે આટલી બધી રસોઈ બની રહી છે, અત્યારે આપણે જોઈએ કે આ મશીન જે છે તે લગાવવામાં આવ્યા છે, કેટલા લોકોની રોટલી અહીં બની રહી છે, કારણ કે આપણે જોઈએ છે કેટલા લોકો છે તે રોટલીમાં લાગેલા છે અને આ મશીન જે છે તે શેનું કઈ રીતે કામ કરતું હોય છે?
આ મશીન તો આટા મેકર છે, રોટલીનો લોટ બાંધવા માટેના છે અને ટોટલ અહીંયા 10 લાખ માણસનું 3 દિવસનું આયોજન છે.
હમ હમ
એમાં 200 લોકો છે જે સ્પેશિયલ રસોઈ બનાવે છે, બીજા વધારાના લોકો છે તે પીરસવામાં 5000થી વધારે સ્વયંસેવકો છે.
હમ
તે બધા પોતાને પોતપોતાને પૂરતું યોગદાન આપે છે અને સેવાકીય કાર્ય કરે છે.
હમ હમ ક્યારથી આ રસોડાના ચાલુ થઈ ગયું છે? આપણે જોઈએ છે કે આટલું હમ
આ 4 દિવસથી આપણે આ પ્લાનિંગ ચાલુ છે. આમ તો આ 1.5 મહિનાથી આખે આખું પ્લાનિંગ હતું, તો 4 દિવસથી આ રસોઈ કન્ટિન્યુ કામ કરે છે.
હમ અત્યારે રોટલી બનાવવામાં પણ આપણે જોઈએ કે ખૂબ લોકો લાગેલા છે. ક્યારથી રોટલી ક્યારથી બનવાની શરૂ થઈ ગઈ હતી?
રોટલી આજ રાતના 2 વાગ્યાથી કન્ટિન્યુ ચાલુ છે.
2 વાગ્યાથી સતત ચાલુ છે.
અને આમાં અત્યારે લોટ પણ આપણે જોઈએ કે સતત બંધાઈ રહે, એ ક્યારથી ચાલુ છે?
હા, સતત એ કન્ટિન્યુ 2 વાગ્યાથી કન્ટિન્યુ ચાલુ જ છે રસોડું. રસોડું ટોટલ 3 દિવસથી કન્ટિન્યુ ચાલુ છે. કોઈ હા, મોહનથાળ છે, ખાડા લાપસી છે, એ રીતની અલગ અલગ આઈટમનો સ્ટોક કરી અને ઓલું કરે.
સતત ચાલુ છે.
આગળ આપણે વેરહાઉસ છે, ત્યાં ગાડીના મોટે માલ પડેલો છે અને એનું બધું આયોજન મુજબ હાલે છે.
આટલી મોટી સંખ્યામાં લોકો જમવાના છે અને ખૂબ અઘરું હોય છે, કારણ કે આટલા બધા લોકો જેમાં અંદાજ લગાવવો પણ ઘણી વખત અઘરો પડી જતો હોય. કઈ રીતે આનું આયોજન કરવામાં આવ્યું છે?
બધું માતાજી પૂરું કરે, આપણા કોઈથી શક્ય નથી કે આ વસ્તુ થાય, ઓટોમેટિક થાય છે ને બધા સેવા તરીકે આવે છે અને ઓટોમેટિક બધું થતું જાય છે, એવું વસ્તુ છે.
વાહ. હા. હમ હમ હમ
કોઈ એક જણા થતું કે કોઈ એક વ્યક્તિ થતું નથી.
હમ. અને આ રસોડું જે છે કે સતત ચાલુ રહેવાનું છે, કારણ કે રાતના સમયની રસોઈ પણ અત્યારે ચાલુ થઈ ગઈ છે.
કન્ટિન્યુ ચાલુ 3 દિવસ. હા, કન્ટિન્યુ ચાલુ રહેવાનું છે 3 દિવસ સુધી.
હમ હમ
ટોટલ 8થી 10 લાખ માણસોનું આયોજન છે જમણવારનું.
હમ હમ.
એનાથી ઉપર જશે, નીચે નહીં રહે.
કેટલી અહીંયા રાશન પણ ઘણું બધું મોટી સંખ્યામાં રાશન પણ લાવવામાં આવ્યું, આપણે જોઈ શકીએ છીએ કેટલું રાશન લાવવામાં આવ્યું છે.
હા, રાશનનો તો કોઈ લિમિટ જ નથી.
હમ.
સેવામાં આવે છે ને આવે છે ને આખે આખી ગાડીઓ જ આવે છે લોટની અને બેસનની.
વાહ. પાછળ આપણી પાછળ જોઈ શકીએ છીએ ટ્રેક્ટર ભરેલા છે આખા એ.
એ સપ્લાય માટેના છે, સપ્લાય ચેન આખેલી ગોઠવેલી છે.
હમ
અહીંયાથી ટ્રેક્ટર ભરી ત્યાં ટેબલ ઉપર સપ્લાય થઈ, ત્યાં માણસોને કોઈ અગવડતા ના મળે, જમણવાર બધા જમી શકે.
હમ હમ
40 કાઉન્ટર કરેલા છે જમણવાર માટેના.
શું કહેશો કે સોનબાઈ માનવ જન્મ શતાબ્દી મહોત્સવ ત્રિદિવસીય આ જે છે ઉત્સવ છે, કેવું લાગે છે? તમે છેક પોરબંદરથી આવ્યા છો, સેવા કાર્ય કરીને કેવું લાગે છે?
બહુ બહુ આનંદ અનુભવીએ. અમે 60 લોકો એક જ ગામના આવ્યા છે અને આખે આખે રસોડામાં માલ સપ્લાયનો અમે કરીએ છીએ.
હમ હમ.
બહુ આનંદ અનુભવીએ, સેવા માટે આવ્યા છે અને સેવા કરીએ છીએ.
હાલ આપણે સોનલધામ મઢડા ખાતે છીએ અને ત્રિદિવસીય જન્મ શતાબ્દી મહોત્સવ સોનલમાંનો ઉજવાઈ રહ્યો છે અને લાખો લોકોની રસોઈ બનવા જઈ રહી છે. મહાકાય રસોડું છે અને અનેક લોકો જે છે અહીં જમવાના છે અને અનેક પ્રકારની રસોઈ બનવા જઈ રહી છે. આપણે જોઈ શકીએ છીએ કે આ ટોપ છે અને આમાં દાળ બની રહી છે અને આપણે જોઈ શકીએ છીએ કેટલી મોટી સંખ્યામાં અહીં દાળ બનવા જઈ રહી છે અને આ રસોડું જે છે સતત 2 દિવસથી ધમધમી રહ્યું છે. રાત દિવસ સ્વયંસેવકો જે છે તે કામ કરી રહ્યા છે. 5000 જેટલા સ્વયંસેવકો જે છે સતત આ રસોડામાં જે છે તે ધ્યાન રાખી રહ્યા છે અને 10 લાખ જેટલા લોકો જે છે 3 દિવસ જમવાના છે. ખૂબ મહાકાય આયોજન છે અને આપણે જોઈ શકીએ છીએ કે અનેક પ્રકારની રસોઈ બનાવવામાં આવી છે. સતત લોકો જે છે તે ધ્યાન રાખી રહ્યા છે. ટ્રેક્ટર મૂકવામાં આવ્યા છે અને દાળ બનાવવામાં આવી છે અને આવા તો અનેક દાળના ટોપ છે. અનેક લોકો જે છે આજે જમવાના છે અને 3 દિવસ જે છે સતત આ રસોડું જે છે તે ચાલુ રહેવાનું છે. આપણે જોઈ શકીએ છીએ કે કેટલા વિશાળકાય ટોપ છે અને આ ટોપમાં રસોઈ બની રહી છે અને આ દાળ મૂકવામાં આવી છે. દાળ હજી જે છે બની જ રહી છે, સતત બની રહી છે. વિશાળકાય ટોપ છે છતાં તેમાં દાળ બની રહી છે અને દરેક રસોઈ જે છે તે લાકડા જે છે લાકડાથી બનાવવામાં, ચૂલે જ બનાવવામાં આવી રહી છે. શુદ્ધ રસોઈ, મીઠી રસોઈ બનાવવામાં આવી રહી છે અને એમાં પણ માં સોનબાઈ માનો જે છે પ્રસાદ રૂપે આ જે આ રસોઈ જે છે તે બનાવવામાં આવી રહી છે. તેથી લોકોનું કહેવું છે કે જો આ રસોઈ જે છે એટલી મીઠાશ હોય છે કે ક્યાંય આવી મીઠાશ જોવા નથી મળતી. દેશ વિદેશથી લોકો અહીં આવી રહ્યા છે અને આપણે જોઈ શકીએ છીએ કે અનેક આવા ટોપ છે અને આ ટોપમાં જે છે કલ્પના પણ ન કરી શકાય એટલી બધી રસોઈ બની રહી છે અને લોકો કેટલા આવવાના છે એનો પણ અંદાજ નથી, છતાં લાખો લોકોની રસોઈ જે છે તેનાથી આ રસોડું જે છે સતત ધમધમી રહ્યું છે. અને અહીં આપણે જોઈ શકીએ છીએ કે આ શાક છે અને શાક બનાવવામાં આવી રહ્યું છે. કેટલું વિશાળ ટોપ છે. કદાચ આપણે અનેક રસોડા જોયા હશે, પરંતુ આટલું મહાકાય રસોડું જે છે પહેલી વાર તમે જોયું હશે. અને અહીં જે આ રસોડું જે છે તે સતત ધમધમી રહ્યું છે અને આપણે જોઈ શકીએ છીએ કે આવા તો અનેક ટોપ છે અને તેમાં રસોઈ જે છે સતત ચાલુ છે અને લોકો પણ જે છે જમી રહ્યા છે. અત્યારે હાલ જે છે તે હરિહરનું ટાણું છે અને લોકો જે છે હરિહર પણ લઈ રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ કે આ દરેક ટોપમાં જે છે દાળ બની રહી છે. આટલા બધા ટોપ છે અને વિશાળકાય ટોપ છે, છતાં જે છે આટલા બધા લોકોની રસોઈ જે છે કદાચ પહેલી વખત આવી રસોઈ જે છે તમે જોઈ હશે. અનેક લોકો દૂર દૂરથી આવ્યા છે સેવા કરવા માટે અને દૂર દૂરથી સ્વયંસેવકો આવીને અત્યારે જે છે 2 દિવસથી સતત સેવા કરી રહ્યા છે અને આગામી 3 દિવસ જે છે આ રસોડું સતત ધમધમવાનું છે. તો આ વિશાળકાય ટોપ છે અને આજે પ્રથમ દિવસ છે અને આમાં શીરો બનાવવામાં આવ્યો છે. આપણે જોઈ શકીએ છીએ કે કેટલા 3000 જેટલા લોકો જે છે તે આ શીરો જમી લે એટલો શીરો જે છે આ ટોપમાં બનાવવામાં આવ્યો છે. અને આપણે જોઈ શકીએ છીએ કે શુદ્ધ ઘીમાં બનાવવામાં આવ્યો છે અને લોકો જે છે સતત અહીં જે છે તે સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે અને આ રસોડું જે છે સતત ચાલુ છે. હજી તો પહેલો દિવસ ચાલુ થયો છે અને 3 દિવસ જે છે ત્રિદિવસીય આ ઉત્સવ છે અને 3 દિવસ સુધી આ રસોડું પણ જે છે સાથે સાથે ધમધમવાનું છે. અને આટલા બધા લોકોની રસોઈ જે છે લાખો લોકોની રસોઈ બની રહી છે, હજારો લોકો સેવા કરી રહ્યા છે અને આ ઉત્સવ મહા ઉત્સવ છે, માં સોનબાઈ માનું ધામ છે અને લોકો જે છે દૂર દૂરથી સેવા કાર્ય કરવા આવી રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ કે આ કદાચ આ ઢગલો જે છે તે ભાતનો છે, આ વિશાળકાય સંખ્યામાં જે છે લોકો જમવાના છે તેની તૈયારી છે અને તેના માટે જે છે અનેક લોકો કાર્ય કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. અને આટલી મોટી સંખ્યામાં જે છે લોકો જમવાના હોય ત્યારે તેમના માટેની રસોઈ પણ જે છે ખૂબ બધી બનાવવી પડતી હોય છે. અને આપણે જોઈ શકીએ છીએ કે આ ભાત જે છે એ કેટલી મોટી સંખ્યામાં કેટલી બધા જે છે તે બનાવવામાં આવ્યા છે અને આ ટોપ જે છે તેમાં સતત જે છે તે ભાત જે છે તે બનાવવામાં આવી રહ્યા છે. અને આટલા લોકો જ્યારે જમવાના હોય ત્યારે રસોઈ પણ જે છે તે ખૂબ બધી બનાવવી પડતી હોય છે અને આ રસોડું જે છે તે સતત ધમધમી રહ્યું છે અને આગામી 3 દિવસ જે છે લાખોની સંખ્યામાં લોકો જે છે તે ભોજન આરોગવાના છે અને એના માટે જે છે હાલ તો આપણે જોઈ શકીએ છીએ કે અનેક જે છે જાતની રસોઈ જે છે અહીંયા બની રહી છે. તો હાલ લાખો લોકોની રસોઈ બની રહી છે અને આપણે જોઈ શકીએ છીએ કે અનેક પ્રકારની રસોઈ બનાવવામાં આવી છે. શાક, રોટલી, દાળ ભાત અને જે શીરો છે તે બનાવવામાં આવ્યો છે અને બુંદી ગાંઠિયા પણ છે. સાથે સાથે આપણે જોઈ શકીએ છીએ કે રાશન પણ એટલું બધું જે છે અને આ દરેક વસ્તુ જે છે તે મસાલા છે અને જે શાક દાળ ભાતમાં જે વાપરવામાં આવતા મસાલા છે તે અહીં રાખવામાં આવ્યા છે. આપણે જોઈ શકીએ છીએ કે કેટલા મોટા બાઉલ છે અને આવું તો અનેક પ્રકારનું રાશન પણ જે છે અહીં આપણે જોઈ શકીએ છીએ.
તો આપણે જે રીતે જોયું કે મશીન દ્વારા લોટ બાંધવામાં આવે છે અને રાત્રિના 2 વાગ્યા છે, જે રસોઈ છે ચાલુ થઈ ગઈ છે. અત્યારે બપોરના 2 વાગ્યા છે અને આ હરિહરનું ટાણું છે, લોકો જમી રહ્યા છે અને સતત જે છે રસોઈ પણ બની રહી છે. અનેક લોકો જે છે રસોઈ બનાવી રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ કે કેટલી મોટી સંખ્યામાં અહીં ચૂલા સળગી રહ્યા છે. લોકો જે છે લાખો લોકો જમવાના છે, અનેક લોકો હજારો લોકો સેવા કરી રહ્યા છે અને અનેક લોકોની રસોઈ બની રહી છે. અહીં રોટલી બની રહી છે. આપણે જોઈ શકીએ છીએ કે કેટલા બધા લોકો જે છે આમાં જોડાયેલા છે, કેટલા બધા ચૂલા છે અને કેટલા લોકો જે છે રોટલી વણી રહ્યા છે, બનાવી રહ્યા છે અને દૂર દૂરથી લોકો આવ્યા છે અને સેવા કરી રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ કે કેટલા લોકોની જે છે અહીં રસોઈ બની રહી છે અને આ રસોડું જે છે સતત ધમધમી રહ્યું છે. લોકો જે છે તે લાખોની સંખ્યામાં અહીં જમવાના છે અને એના માટે જે છે તૈયારી પણ જે છે મહિનાઓ અગાઉ શરૂ થઈ ગઈ હતી અને હાલ તો જે છે તે અહીં આપણે જોઈ શકીએ છીએ કે અનેક લોકોની જે છે રસોઈ બની રહી છે.